Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજે આપણે વિજ્ઞાન ભણવાનું છે. આ વર્ષની અંદર મેક્સિમમ આપણા જેટલા પણ વિજ્ઞાન કે ગણિત કે ઓલ ઓવર સબ્જેક્ટની અંદરથી જેટલા પણ ટોપિક imp છે, દરેકે દરેક ટોપિક આપણે
અપલોડ કરીશું. ઓકે, બીજું કે આપણા વિડીયોને તમારા બીજા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો, આજે આપણે વિજ્ઞાનની અંદર ચેપ્ટર 13 આપણું પર્યાવરણ. તો આજે આપણે આપણું પર્યાવરણ ભણીશું. નવા અભ્યાસક્રમ પ્રમાણે અહીંયા ચેપ્ટરનો ક્રમ આપેલો છે, જૂના અભ્યાસક્રમ પ્રમાણે એનો ક્રમ 15મો છે. ઓકે, ચલો તમે ચેપ્ટર ઉપર ધ્યાન આપજો કે આપણે આપણું પર્યાવરણ વિશે ભણીએ છીએ. ચલો, સૌથી પહેલાં જ્યારે આપણે આ ચેપ્ટર ભણતા હોઈએ ત્યારે સૌથી પહેલાં અહીંયા તમને એક ટૂંક નોંધ આપેલી છે કે પર્યાવરણ. તમને પરીક્ષાની અંદર 2 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય કે આપણા પર્યાવરણ અથવા તો પર્યાવરણ વિશે ટૂંક નોંધ લખો.
તમારે પર્યાવરણ વિશે ટૂંક નોંધ લખવી પડે. હવે હું તમને એની વ્યાખ્યા અને પર્યાવરણમાં બીજા એવા કયા કયા ઘટકોનો સમાવેશ
એના વિશે આપણે ચર્ચા કરીશું. ચલો જોઈએ.
સજીવોના જીવન અને
વિકાસને અસર કરતી બધી બાહ્ય પરિસ્થિતિ અને પરિબળોના સરવાળાને છે.
પર્યાવરણ
વ્યાખ્યામાં ખબર ના પડી? અચ્છા,
નહીં, ફરીથી સમજાવું.
આપણે આ પૃથ્વી ઉપર તમે જુઓ તો પૃથ્વી ઉપર સજીવો પણ અને નિર્જીવો પણ છે. સજીવ કોને કહેવાય અને નિર્જીવ કોને કહેવાય એ તમને ખબર હોવી જોઈએ. સજીવ કોને કહેવાય વિદ્યાર્થીઓ? તો કે સજીવ એને કહેવાય કે જેનું હલનચલન થાય અને જેની વૃદ્ધિ અને વિકાસ થાય, તો એને આપણે સજીવો કહીશું. અને નિર્જીવ કોને કહીશું? તો કે જેનું હલનચલન ના થાય, જેની વૃદ્ધિ અને વિકાસ ના થાય, એ બધાને આપણે શું કહીશું? તો કે નિર્જીવ કહીશું, હે ને? ઓકે, ખબર હશે. તો જો સજીવોના જીવન, આપણે બધા સજીવો છીએ તો કે હા, તો આપણા જીવન અને આપણો વિકાસ થાય છે કે નથી થતો? કેમ વિકાસ નથી થતો? થાય છે ને. આપણે નાના હતા, મોટા થયા, અત્યાર સુધી આપણો કેટલો આપણા શરીરનો વિકાસ થયો છે કે નથી થયો? હા, તમે જેવા જન્મ્યા એવડા ને એવડા તો અત્યારે છો નહીં. તમે જન્મ્યા ત્યારે નાના હતા, પછી તમારા જેમ જેમ ટાઈમ ગયો એમ એમ તમે થોડા મોટા થતા ગયા. તો જો સજીવોના જીવન અને વિકાસને અસર કરતી, આપણે સજીવો જીવન જીવીએ છીએ અને આપણો વિકાસ થાય છે, તો આપણા વિકાસને કંઈક તો અસર કરતું હશે ને? તો કોણ અસર કરે છે? તો કે સજીવોના જીવન અને વિકાસને અસર કરતી બધી બાહ્ય પરિસ્થિતિ, બહારની જે પણ પરિસ્થિતિ છે એ આપણા જીવન અને આપણા વિકાસને શું કરે છે? અસર કરે છે.
તો સજીવોના જીવન અને વિકાસને અસર કરતી બધી બાહ્ય પરિસ્થિતિ અને પરિબળોના સરવાળાને પર્યાવરણ કહે છે. વ્યાખ્યા એકદમ સહેલી છે, પણ વ્યાખ્યા એકવાર જોવાથી, બે વાર જોવાથી આવડશે નહીં. વ્યાખ્યા તૈયાર કરવા માટે તમારે એને વ્યવસ્થિત સમજી એક બે વખત, 5 વખત લખીને તૈયાર કરવી પડશે. અમુક વિદ્યાર્થીઓ એવું કહેતા હોય છે કે વ્યાખ્યા યાદ રહેતી નથી. હા, વિજ્ઞાન છે, થિયરિકલ વિષય છે, હું સમજુ છું તમને વ્યાખ્યા યાદ નહીં રહેતી હોય, પણ 2-4 વખત વાંચી અને 2 વખત લખવાની ટ્રાય કરશો તો 100% તમને વ્યાખ્યા આવડી જશે. ચલો, વ્યાખ્યામાં ખબર પડી ગઈ હોય તો થોડો આગળ કંઈક મુદ્દો તમને સમજાવું. તો કે પર્યાવરણમાં જૈવિક અને અજૈવિક એમ બંને ઘટકોનો સમાવેશ થાય છે. ઉપર આપણે જોઈ ગયા પર્યાવરણની વ્યાખ્યા હતી. હવે તમને એવો પ્રશ્ન પૂછાય કે પર્યાવરણમાં કયા ઘટકોનો, પર્યાવરણમાં કેટલા ઘટકો અને કયા ઘટકોનો સમાવેશ થાય છે? તો પર્યાવરણમાં બે ઘટકો. કેટલા? બે ઘટકો. કયા કયા? જૈવિક અને અજૈવિક. હલો વાલા વિદ્યાર્થીઓ, કંઈક મગજમાં જાય છે? હું એમ કહું છું, પર્યાવરણમાં બે ઘટકોનો સમાવેશ થાય છે. કયા કયા? એક જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. પર્યાવરણમાં જૈવિક અને અજૈવિક એમ બંને ઘટકોનો સમાવેશ થાય છે. હવે આપણે આજે બે ઘટકો જોયા કે પર્યાવરણમાં જૈવિક અને અજૈવિક ઘટકોનો સમાવેશ થાય છે, તો આપણે નીચે એના શું લખીશું? ઉદાહરણ. તો 3 મુદ્દા અહીંયા તમારા કમ્પ્લીટ થઈ જાય. તો પર્યાવરણની tunknodh તમે આટલી લખી શકો. ચલો, પહેલા નંબરે જુઓ જૈવિક ઘટકો. આપણે એવું કીધું કે પર્યાવરણના ઘટકો કેટલા? તો કે બે. પર્યાવરણના ઘટકો કેટલા? બે. કયા કયા? જૈવિક અને અજૈવિક. એમાંથી આપણે જૈવિક ઘટકો વિશે ભણીશું. તો કે જૈવિક ઘટકો એટલે બધા સજીવો. બધા જે સજીવો હોય, સજીવો કોને કહેવાય મેં તમને સમજાવ્યું કે બધા જે સજીવો હોય તો એ સજીવો કયા ઘટકોમાં સમાવેશ થશે? તો કે જૈવિક ઘટકોમાં. તો જૈવિક ઘટકો એટલે બધા સજીવો. હવે તમે તમારી આજુબાજુ તમને ખબર હોય તો સજીવોની અંદર તમે કોને કોને લઈ શકો? ઉદાહરણ તરીકે હું અહીંયા લખું તો કે ઉદાહરણ તરીકે સૂક્ષ્મજીવો, જેટલા પણ નાના નાના જીવો છે જે આપણે નરી આંખે જોઈ શકતા નથી, જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી જે સજીવોને, એને શું કહેવાય? સૂક્ષ્મજીવો. તો સૂક્ષ્મજીવો, પછી પ્રાણીઓ અને વનસ્પતિઓ. આ વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મજીવો આને શું કહેવાય? સજીવો કહેવાય. અને સજીવોને શું કહેવાય? જૈવિક ઘટકો કહેવાય. ખબર પડી? ફરી સમજાવું. સૂક્ષ્મજીવો, પ્રાણીઓ અને વનસ્પતિઓ આ બધાને શું કહેવાય? સજીવો. અને સજીવો એટલે જૈવિક ઘટકો. પરીક્ષાની અંદર એક માર્ક્સમાં તમને એવો પ્રશ્ન પૂછાય કે જૈવિક ઘટકોના ઉદાહરણ લખો, તો જૈવિક ઘટકો એટલે બધા સજીવો. અને સજીવોની અંદર કોણ કોણ આવે? તો સૂક્ષ્મજીવો, પ્રાણી અને વનસ્પતિ. બીજું, એકની એક વસ્તુ 2 થી 3, 4, 5 વખત હું બોલીશ એટલા માટે કે વારંવાર અમુક વસ્તુ, કોઈ એકના એક વસ્તુ તમે સાંભળ સાંભળ કરો ને તો એ વસ્તુ તમને આવડી જાય. તમને યાદ નથી રહેતું ને એનું મુખ્ય કારણ એ જ છે કે તમે કોઈ પણ ટોપિકને વારંવાર ભણવાનો, એને રિવિઝન કરવાનો કે એને વારંવાર બોલવાનો, વારંવાર વાંચવાનો તમે પ્રયત્ન કરતા નથી. જો તમે એકવાર કોઈ ટોપિકને વાંચીને છોડી દેશો અને તમે એવી આશા ઉમ્મીદ રાખશો કે અમને આવડી જાય, તો બિલકુલ નહીં આવડે. જો તમારે વ્યવસ્થિત ભણવું હોય અને તમારે યાદ રાખવું હોય તો એક એક ટોપિકને તમારે 4-5 વખત રિવિઝન કરવું પડે. ઓકે, ચલો જૈવિક ઘટકો જોઈ લીધા. જૈવિક ઘટકોમાં બધા સજીવો, સૂક્ષ્મજીવો, પ્રાણી અને વનસ્પતિનો સમાવેશ થશે. તો અજૈવિક ઘટકોની અંદર કોનો સમાવેશ થાય? તો જૈવિકમાં સજીવો, તો અજૈવિકમાં નિર્જીવો. હલો, ખબર પડી? અજૈવિક ઘટકોની અંદર બધા નિર્જીવ ઘટકોનો સમાવેશ થાય. જૈવિક ઘટકોમાં સજીવ ઘટકો, અજૈવિક ઘટકોમાં નિર્જીવ ઘટકો. હવે મારે ઉદાહરણ લખવા હોય, અજૈવિક ઘટકોના મારે ઉદાહરણ લખવા હોય તો હું શું લખી શકું? તો જો અહીંયા ઉદાહરણ આપેલા જ છે કે નદી, નદી સજીવ છે કે નિર્જીવ? તો કે નિર્જીવ છે. કારણ કે તમે કોઈ દિવસ એવું જોયું કે તમારા ઘરના પાછળ નદી વહેતી હતી અને પછી નદી ત્યાંથી ચાલીને તમારા ઘરના આગળ વહેવા લાગી, આવું તમે ક્યાંય જોયું? ના. નદી હલનચલન કરી શકે? ન કરી શકે. તો આ નિર્જીવ છે. પછી પર્વત, તમે જોજો પર્વત તો જોયો હશે. પછી પવન, હવા, પાણી અને ભૂમિ, આ છ એ છને તમારે યાદ રાખવાના છે. અહીંયા એક રહી ગયું છે જેનું નામ છે ખનિજ દ્રવ્યો. વિદ્યાર્થીઓ, અહીંયા તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે અજૈવિક ઘટકોના ઉદાહરણ આપો. જો અજૈવિક ઘટકોના ઉદાહરણ પૂછીએ તો તમારે આ બધા લખવાના છે અને આ બધે બધા કેવા ઘટકો છે? નિર્જીવ ઘટકો છે. અને યાદ ના રહે તો એક ટ્રીક આપું છું. ભૂમિ એટલે શું થાય? જમીન થાય. ભૂમિ એટલે જમીન. આપણે ક્યાં રહીએ? જમીન ઉપર. તો એટલું તો આપણને યાદ રહે ને? તો કે હા યાદ રહે. તો કે ભૂમિ. હવે ભૂમિ પર સૌથી પહેલાં ખબર હોય તો ભૂમિ પર પાણી હોય તો કે હા હોય ને, હવા હોય તો કે હા હોય ને, પવન હોય તો કે હા હોય. તો વધ્યું શું? તો પછી નદી ને પર્વત. આમાં તો કહેવું જ ના પડે. કેમ? ચોમાસાની અંદર પાણી આવે ને એટલે આપણે નદી, જો આપણા ગામની આજુબાજુ નદી આવતી હોય ને તો આપણે અવશ્ય 100% નદી જોવા જઈએ કે ચલો નદીમાં પાણી આવ્યું, ચલો જોવા જઈએ એમ. આવું તમે સાંભળ્યું જ હશે ને બધા જતાય હશે હો, હે ને? હા, તો નદી, પર્વત, પવન, હવા, પાણી અને ભૂમિ. ભૂમિ ઉપર આપણે રહીએ છીએ, પાણી આપણે જોઈએ એટલે જોઈએ જ, હવા પણ જોઈએ ને પવન પણ જોઈએ, પર્વત અને નદી. આટલી tunknodh તમે પર્યાવરણમાં આરામથી લખી શકો. અહીંયા મેં તમને કંઈ એટલો મોટો પ્રશ્ન નથી ભણાવી દીધો કે તમને યાદ ન રહે. એક મેં તમને વ્યાખ્યા સમજાવી છે. પછી પર્યાવરણમાં બે ઘટકો હોય, જૈવિક અને અજૈવિક. જૈવિક ઘટકોમાં બધા સજીવો, સજીવો કયા કયા? સૂક્ષ્મજીવો, પ્રાણી અને વનસ્પતિ. અજૈવિક ઘટકોમાં બધા નિર્જીવો, કયા કયા? નદી, પર્વત, પવન, હવા, પાણી, ભૂમિ. ઓકે, ચલો વિદ્યાર્થીઓ, આ એક પ્રશ્ન મેં તમારો અહીંયા પૂરો કર્યો. બીજી tunknodh આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ લઈએ.